તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અમૃત પાક પરફેક્ટ માપ સાથે. તો મેં અહીંયા એક વાટકો ઘી અને 2 વાટકા બેસન અને એક વાટકો ઝીણો રવો લીધો છે. તો રવો શેકવા માટે આપણે પેનમાં 2 ચમચી ઘી લઈ લઈશું. જો તમારી પાસે દાણેદાર રવો હોય તો તમારે તેને મિક્સરમાં થોડો ક્રશ કરી લેવાનો. તો આ રીતે આપણે રવો શેકી લઈશું. તો આપણો બ્રાઉન કલરનો રવો શેકાઈને રેડી થઈ ગયો છે. તો આપણે હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે જે આપણું ઘી વધ્યું છે તે પેનમાં નાખી દઈશું. જો તમારે આગળ આવું થીણું ઘી હોય તો તમારે એક વાટકો માપ રેડી છે. અને આ રીતે એવું પીગળી ગયેલું ઘી હોય તો તમારે તેની જગ્યાએ સવા વાટકો ઘી લેવાનું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર બેસન નાખી દઈશું. તો હવે આપણે બેસન શેકી લઈશું. જ્યાં સુધી તે પણ લાલ બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. અને આપણે અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, જેથી આપણો બેસન છે તે દાજે નહીં. એ દાજી જશે તો તે કડવો લાગે. તો સરસ એવો આપણો બેસન એકદમ સરસ ઘીમાં છૂટો થઈ ગયો છે. તો આ રીતે આપણે તેને સતત ચલાવતું જ રહેવાનું, જેથી એ નીચે ચીપકે નહીં.
તો સરસ એવો આપણો લાલ બ્રાઉન કલરનો થઈ ગયો છે. તો આ સ્ટેજ પર તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હવે આપણે તેમાં મલાઈ નાખી દઈશું. તો મેં અહીંયા 2 ચમચી મલાઈ લીધી છે. એ બિલકુલ ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો નાખવાની, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો. તો આ રીતે તેને મિક્સ કરી લઈશું. જો તમારે આગળ માવો હોય તો તે પણ તમે નાખી શકો. તો હવે આપણે એક પેનમાં ચાસણી કરી લઈશું. તો મેં અહીંયા વાટકાથી થોડી ઓછી એટલી ખાંડ લીધી છે અને ખાંડ જેટલી લીધી છે તેનાથી થોડું ઓછું આપણે પાણી લઈશું. તો મેં અહીંયા થોડી વાર ગેસની ફ્લેમ હાઈ કરી હતી. હવે હું સ્લો કરી દઉં છું, જેથી આપણું પાણી છે તે બળે નહીં. તો આપણે જોઈ લઈશું આપણી ચાસણી રેડી થઈ છે કે નહીં. તો હજી આપણો થોડો એવો તાર તૂટે છે, તો હવે આપણે થોડી વાર રહેવા દઈશું. તો આપણું બંને મિશ્રણ એકદમ ઠંડુ થઈ ગયું છે. તો આપણે અહીંયા બંને મિશ્રણને ઠંડુ જ કરવાનું છે અને જે સાસણી બનાવી છે તે પણ એકદમ ઠંડી કરી લેવાની છે, ત્યારે જ મિક્સ કરવાનું છે. તો હવે આપણે જે શેકેલો રવો છે તેને આ રીતે મિક્સ કરી લઈશું અને સાસણી પણ આપણી સરસ એવી ઠંડી થઈ ગઈ છે. તો હવે તેને પણ આમાં મિક્સ કરી લઈશું. જો અમૃત પાક છે તે આ રીતે જ બનાવવાનો હોય છે. બંનેને એકદમ સરસ ઠંડુ કરી અને મિક્સ કરવાનું. તો મેં અહીંયા ઝીણું અને જાડું ટોપરું લીધું છે, તે આપણે મિક્સ કરી લઈશું. અને જો તમારે ડ્રાયફ્રૂટ નાખવા હોય તો પણ તે પણ તમે નાખી શકો. તો આપણે આને સારી રીતે મિક્સ કરી અને થોડો એલચી પાવડર નાખી દઈશું.
તો અહીંયા મેં એક પ્લેટમાં ગ્રીસ કરી લીધું હતું. તો હવે આપણે તેમાં અમૃત પાક નાખી દઈશું. ઉપરથી થોડુંક આપણે આ રીતે ગાર્નિશ કરી લઈશું. થોડું ટોપરું નાખી દઈશું અને થોડા પિસ્તા નાખી દઈશું. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો. તો હવે આપણે તેને વાટકીથી સ્ટીક કરી દઈશું, ઉપર ફેરવી દઈશું. તો આ રેડી છે આપણો અમૃત પાક. જો તમારા ઘરમાં કોઈ પણ વડીલ હોય તો તે પણ સરળતાથી ખાઈ શકે તેવો સરસ આ એકદમ પોસો રૂ જેવો બને છે. તો આપણી અડધી કલાક થઈ ગઈ છે. તો હવે આપણે તેને કટ કરી લઈશું. આ રીતે આપણે સરસ એવી ઢેફલી કરી લઈશું. તમે તમારી ચોઈસ પ્રમાણે નાની કે મોટી કરી શકો. જો તમને આજની મારી આ રેસીપી ગમે તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અને હા, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. એ બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારી નોટિફિકેશન તમને પહેલાં જોવા મળે. તો હું તમને અહીંયા એક ઢેફલી બતાવું છું. તો આ રીતે સરસ એવી પોસી રૂ જેવી બને છે. હજી આ અડધો કલાક જશે એટલે સરસ સેટ થઈ જશે.